Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો વાડીમાં જ છે ને, અત્યારે વાગી ગયા છે 10. તો ચા પીતા હતા, ચા પીને હવે બેઠી છું હું. સંજુ દાંતેડા લેવા માટે ગયો છે અને આવું મોટું મોટું થોડું ખડ છે ને એ વાઢી લેવાનું છે, કેમ કે પછી બધું મગફળીને બધું પીલે થઈ જાય ને એટલા માટે. તો એવું કંઈક કામ કરીએ છીએ. આ બાજુ કપાસ ને એવું બધું છે. અહીંયા ગામ નજીક જ છે. આજે તો ફ્રેન્ડ્સ દૂર ચાલે નહોતા ગયા, એટલે આવીને ફટોફટ કામ પર જ લાગી ગયા. સંજુ આપણે આમથી આવશે તો હેન્ડ હવે હું એકલી ન્યાંદુ, સંજુ આવે ત્યાં સુધી. અહીંયાથી લેવાનું છે મારે. ઉપર થઈ ગયા, અમે જઈએ છે અને સંજુ દેખો ગાડી લઈને અહીંયા રહીને થોડુંક ઉતરવું મુશ્કેલ પડી જાય. હું ખાલી લઈને જોઈએ આમ બેઠી બેઠી ઉતરું, પછી એને ગાડી લઈને જવાનું હોય ને એટલે. અહીંયા નજીક જ ગામ છે. સંજુ મને હવે મૂકી જાય ફટોફટ, મારે ફટોફટ ચાલવું પડે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ને આજે એટલો બધો તડકો લાગે ને ખતરનાક. આજે તો વાદળ પણ નથી, નકરો તડકો જ. પેલું સંજુ કેમ બાકી ના આવ્યો?
એ ઉડી ગયો પવનમાં. કરું.
અને હવે જમવાનું પણ અહીંયા આવી ગયું છે, તો હેંડો હવે ફટોફટ જમવા માટે પણ બેસી જઈએ, કેમ કે અહીંયા અમારે આવતા જ ઘણો બધો એવો ટાઈમ થઈ જાય, વેસ્ટ થઈ ગયો. બાકી અમારે છે ને અત્યારે જમીનને 1 કલાક કમ્પ્લીટ અમે આરામ કરીએ.
અત્યારે જમી લે.
પણ આજે થોડુંક આવતા જતા એમ થોડોક ટાઈમ થઈ જશે. તો હેંડો હવે સંજુ પણ થોડુંક વાખી લઈ.
હમ.
હેંડો હવે ફટોફટ ખાઈ લઈએ. કંઈક બોલ ને.
ખાઈને આરામ કરીએ એમ, બીજું નહીં ખાઈ લે તો ભૂખ લાગી. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે પાછા નીંદવા માટે વાડીમાં. થોડોક આરામ કરી બપોરે અને તડકો હદી જબરજસ્ત લાગે છે.
અને સંજુ
એવું તો ક્યાં કામ જોવાનું કે બેઠા બેઠા સાયમ જ કામ કરવાનું. મળે ઘણું બધું મળે નહીં રેખું.
પાણી સાયા મૂકી આવું.
મૂકી પાણી છાયા.
હવે ભાદરવાના તડકા વધારે પડે કામમાં, એવું બધા કહેતા હોય, પણ શું ખબર, આ તડકો પડે જ છે.
અહીંયા રાખી દીધું પાણી.
હમ. હમ. કેવું ગામ ગમે?
થોડુંક સારું હોય એવું,
<laughs>
થોડુંક સારું હોય ને એવું. હા, આ તાપ લાગે ને એટલે પેલું થાય ને.
હમ.
સાંજનો ટાઈમ થઈ ગયો ને, આવો જે પાછી એક સંજુ લઈ લીધું. આ બધું હવે હું લઈ લઉં. હંગાત કરજો હો, મને બીક લાગે છે પાછળ. અહીંયા મોટી મોટી બિલાડી પણ છે ને, એટલે મને બીક લાગે. હું બિલાડીથી પણ ડરું છું હો સંજુ. સંજુને તો ખબર છે, પણ ફ્રેન્ડ્સને પણ કહું છું કે બિલાડીથી પણ. તો દેખો, અહીં ઘર છે પણ તોય બીક લાગે. કેમ કેમ જાય? એટલે જઈ નીચે રહીને જા ને, એ નાળ મચકાઈ જશે તારે. અહીંયા રહીને પાછો ખભા પર મૂકીને જાય. મેં તો ઉપર રહીને આવું ને નહીં. મેં પણ સંજુ પાછળ પાછળ જ જતી હતી હવડા. તો ફ્રેન્ડ્સ, આવો છે રસ્તો, નીચે નહીં પડી જાય મારો એની છર. તો ફ્રેન્ડ્સ, હવે સંજુને ભારી ચડાવી દીધી છે ને હવે સંજુ જાય. ગરમી ગરમી થઈ ગઈ છે, તો સંજુ લઈને જાય છે હવે ભારી. અને હું નીંદવા માટે જાઉં. હું નીંદતી હતી પણ સંજુને ચડાવવા માટે આવી હતી હું, કેમ કે અત્યારે છે ને સાંજ પડી ગઈ છે, તો ખડ અમે બધું જે નીંદ્યું છે ને એ પાછું કાઢવાનું છે બહાર. તો સંજુ આ શેઢાથી લઈને અને ઠેઠ પેલો હંબો શેઢો દેખાય ને ત્યાં સંજુને લઈને જવાનું છે. તો ખાસું આમ દૂર છે, તો બે ત્રણ નાખી આવ્યો અને હવે લઈને જાય છે પાછો. એને હું ચઢાવવા આવું, મોટી ભારે બાંધે ને એટલે ચઢાવાય નહીં, એટલે ચઢાવવા આવું અને પછી લઈને જાય. સંજુને હું કીધું અને હું નીંદું અને પાછી સંજુ આવે તો જાઉં, એટલે ડબલ થોડાક ધક્કા થઈ જાય. અને સંજુને ફ્રેન્ડ્સ હું કીધું કે હું લઈ જાઉં એ કેમ, પણ સંજુ કહે કે તું લઈ જઈશ ને તો સાંજે રાંધવા પણ નહીં રહી એમ, એક જ ખાલી લઈ જઈશ ને તો રાંધવા પણ નહીં રહી અને હુઈ જશ ડાયરેક્ટ જાય ને, એના કરતાં હું જ લઈ જાઉં એમ. પણ સાચે હું ચડાવું ને તો એ પણ કેટલો બધો લીલું ખડે એટલે વજન લાગે, તો કાઢી લઈ પાછી એક બીજી લઈને જવાની ઠેઠ ગામમાં, એટલે પછી થાકી જવાય. અને સાચી જ વાત સંજુની પણ કે મારાથી તો લઈને નહીં જવાય, હું લઈને જાઉં ને તો સંજુથી લઈ જવાય, બાકી મારાથી ને એ પણ થાકી જ જાય, એનાથી નહીં લઈ જાય. પણ હવે કાઢવાનું છે એટલે કાઢવું જ પડે. તો હેંડો હવે હું આ સાઈડ નીંદું અને સંજુ આવશે તો પાછી ચઢાવવા માટે જઈશ. કરવાનું ફ્રેન્ડ્સ, ખેતીનું કામ તો થોડુંક આવું જ હોય, થોડુંક હાર્ડવાળું જ, એવું નહીં હોય કે હેલું જ હોય, પણ આવું હોય થોડી ઘણી તકલીફ તો વેઠવી જ પડે ગમે તે હોય, તો એવું છે. તો હવે આ બીજો એક અહીંયા ઢગલો છે આગળ, અને આ હું નાખી આવું. હું નીંદ્યું તો આટલું અહીંયા મોટું મોટું ખડશે ને એટલા માટે. તો ફ્રેન્ડ્સ હવે દેખો સંજુ ઠેઠ અહીંયા આવીને ઊભો અને હું ઠેઠ પેલી સાઈડથી, મને અહીંયા ઠેઠ આવવાનું છે ને એટલો કંટાળો આવી જાય ને, પણ સંજુ ચડાવવા આવી જઈશું હું. તો સંજુ હવે આ બાજુથી પૂરું થઈ ગયું, એટલે વચ્ચે એક ઢગલો રહ્યો નહીં.
એક રહ્યો અને એક પછી છેલ્લે સાંજે લઈ જવાની એ.
તો પેલી સાઈડ છે, તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને હવે સંજુને બાંધીને અને ચડાવીશ, પણ સંજુ થોડોક ફાકો તો પી લે, ફાકો પીયો છે કે નહીં. અને બ્લોગ પણ હવે મુકાતા નહીં, નહીં સંજુ, ઘણા બધા એવા દિવસ થઈ જાય ને તો એ બ્લોગ જ નથી મુકાતા, એટલે છે ને આપણે બધું ડાઉન થતું જાય. પણ શું કરવાનું, મને બ્લોગ મૂક્યા વગર મજા નહીં આવે નહીં. અમને એવું થાય કે બ્લોગ મૂકીએ ને તો તમને પણ એમ થાય, એવું નહીં કે આમાંથી આપણે વ્યૂ વધારે આવશે ને આ મળશે, એવું નહીં, પણ એમ આપણે બ્લોગ મૂકીએ ને આપણું આખા દિવસનું રૂટિન બતાડીએ ને એટલે એ ખુશી કંઈક અલગ જ હોય નહીં સંજુ? એટલે બહુ જ ખુશી થાય ને એના માટે. ને આ હવે થોડાક દિવસથી બ્લોગ નહીં મુકાતા ને તો મને પણ નહીં ગમે, કેમ કે કાયમનું છે ને આદત પડી જાય ને એવું પણ છે ને ફ્રેન્ડ્સ. હવે થોડાક જ દિવસો અને પછી સંજુ છે ને મારે બેનપણી મને બોલાવી છે ને મળવા માટે, તો હું તઈ જઈશ ને ત્યારે હું બ્લોગ ચાલુ કરીશ.
દાંડિયા.
હા, નવરાત્રિ રમવા, એટલે હું બ્લોગમાં બોલી જાઉં, કેમ કે છે ને સંજુ પછી બોલીને ફરી નહીં જાય. સંજુ કીધું છે કે હા તને હું લઈ જઈશ એમ, પછી બોલીને ફરી નહીં જાય, એના માટે મારે બ્લોગમાં છે ને કેપ્ચર કરી લેવું પડે. હા, આ બાજુ તો આવજે.
આ ઝૂંપડીને બારો આપણે આવી ઝૂંપડી બનાવવાની ને એમ.
આવી હમારા હતી ફ્રેન્ડ્સ, અહીંયા
બનાવી હતી આમ હતી નહીં.
હમારી હતી નહીં, અમે બનાવી હતી. ત્યાં કામ કરવા ગયા હતા ને ચપ્પર તો એ નહીં. એટલે સંજુ જોવે છે તો હેડો હવે આને બાંધીને ચડાવી દઉં. તો ફ્રેન્ડ્સ, પછી આવીને નાહી લીધું અને હવે હું બેઠી છું અને સંજુ નાહવા માટે ગયો અને અત્યારે અંધારું થઈ ગયું. બાકી આવીને થોડી વાર આરામ જ કરતા હતા એટલે મોડું થઈ ગયું. બાકી બહાર તો કેવું અંધારું થઈ ગયું છે. તો દેખો, બહારની સાઈડ આવું બધું થઈ ગયું છે અંધારું. છે ને બાઈને આમ જોયા વગર જ આવતી રહી. મને છે ને હાથમાં વાગી અહીંયા હાકર છે ને એ ઉતાવળમાં પાછી આવીને એટલે. તો અહીંયા ખીચડી સાફ કરીને રાખી દીધી છે, હજી બનાવવાની છે. અત્યારે હવે રાંધવાની શરૂઆત કરું છું ફ્રેન્ડ્સ. પણ વધારે ભૂખ નથી લાગી, કેમ કે મને છે ને આજે પેટમાં દુખતું હતું એટલે મને ભૂખ નથી લાગી. પણ થોડુંક બનાવી દઉં, કેમ કે આખો દિવસ કામ કરે પછી થોડીક વાર રહીને મોડા ભૂખ લાગે તો નહીં સંજુ, એટલે બનાવી દેવું પડે.
લાગે ખાઈ લેવાનું.
એટલે થોડી ખીચડીને શાક બનાવી લઉં. Blog નહીં બનતા એટલે 2-3 દિવસના, 2-3 દિવસના નહીં, મતલબમાં ખાલી 2 દિવસના થોડું થોડું ભેગું કરીને મુકાય છે, એવું થાય છે બધો પ્રોબ્લેમ. તો કશો વાંધો નહીં, થોડાક દિવસ એવું ચાલશે. પછી થોડીક આટલી મહેનત કરીને આગળ આવ્યા છે ઘણી બધી. પહેલાં તો અમે એટલી બધી મહેનત કરી, નકરું છે ને બધું એમ ફોકસ એમ Blog બનાવવા અમને એવું જ બધું કરતા હતા અમે કે થોડુંક અમે આગળ આવી જઈએ. અને જ્યારે હવે આ આમ થોડુંક હવે આમાંથી કંઈક મળે એવી રીતના અમે આવી ગયા હવે તો Blog નથી બનાવતા. બાકી પહેલાં મોનોટાઈઝ નથી ચેનલ થઈ ને ત્યારે જ અમે એટલી મહેનત કરીને એમ લાગ્યું કે અમારે છે ને અમારા જીવનનો એક હિસ્સો બની ગયું હતું Blog બનાવવાનું. પણ હવે અમારે છે ને Blog નહીં બનાવતા એટલે અંદરથી આમ ખુદ પર શરમ આવે છે કે આટલી પહેલાં મહેનત કરી અને હવડે લોકો હવડેના ચેનલ બનાવે એ લોકો કેટલી બધી મહેનત કરે, અમે એટલી મહેનત નથી કરતા હવે. બાકી આમાં મહેનત કરે ને તો આવું તડકામાં આટલું કામ કરવાનું નહીં, આવું આટલું કામ કરવું પડે નહીં સંજુ? કમેન્ટ પણ આવી હતી ને એ જ રીતના કે આમાં થોડુંક એમ તો પછી થોડું ઘણું કામ કરી લે ને તોય ચાલે. કામ તો કરવું જ પડે પણ હા, આવું કામ તડકામાં અને એટલું બધું નહીં કરવું પડે. થોડુંક આમાં મહેનત આપણી હોય ને ત્યારે ઘણા બધા અમને કે પણ છે, પણ હવે શું કરવાનું, એટલે થોડુંક દિમાગમાં આવે છે હવે કે આમાં થોડીક મહેનત પહેલાં કરી હતી ને એ જ રીતના આપણે ચાલીએ ને તો થોડુંક સારું એમ. બાકી બીજા ઘણા બધા લોકો અમારથી પાછળ ચેનલ બનાવીને તો એ કેટલી મહેનત કરે છે ને આગળ પણ વધી ગયા. તો અમારે પણ થોડુંક સારી રીતે મહેનત કરવી જોઈએ એવું મને હવે લાગે છે. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે છે ને રાંધી લઉં અને આ Blog અહીંયા સુધી રાખું ને ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.